ગુજરાતમાં સહકારી સંસ્થાઓમાં ચૂંટણીઓની મોસમ પૂરબહારમાં ખીલી છે. થોડાક સમય પહેલા અમૂલ નિયામક મંડળની ચૂંટણીઓ યોજાઈ હતી, તો હવે બનાસ ડેરીમાં પણ નિયામક મંડળની ચૂંટણીઓ ભારે રસાકસીવાળી બને તેવા એંધાણ છે. તો હવે panchamrut dairyના chairmen તરીકે Jetha Bharwadની વરણી કરવામાં આવી છે. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ Jetha Bharwad કે જેઓ panchamrut dairyના chairmen પદે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના 2 લાખથી વધુ પશુપાલકો માટે જીવાદોરી સમાન panchamrut dairyના chairmen તરીકે ફરી એકવાર Jetha Bharwadની બિનહરીફ વરણી કરવામાં આવી છે. આ સાથે જ તેઓ સતત પાંચમી ટર્મ માટે આ પદ પર ચૂંટાઈ આવ્યા છે. આજે panchamrut dairy ખાતે ચેરમેન પદ માટેની ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી. ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં અને ડેરીના તમામ બોર્ડ ઓફ ડાયરેક્ટર્સના સભ્યોની હાજરીમાં આ પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં હાથ ધરવામાં આવી હતી. Jetha Bharwad સિવાય અન્ય કોઈ ઉમેદવારે ફોર્મ ભર્યું ન હોવાથી તેમની બિનહરીફ વરણીની જાહેરાત કરવામાં આવી છે. વાત કરીએ Jetha Bharwadની, તો Jetha Bharwadની આ સતત પાંચમી ટર્મ છે. તેઓ વર્ષ 2009થી panchamrut dairyના chairmen પદે સેવા આપી રહ્યા છે. તેમના નેતૃત્વમાં panchamrut dairyએ અનેક ક્ષેત્રોમાં પ્રગતિ કરી છે. પશુપાલકોના હિત માટે અનેક નવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેનાથી પશુપાલકોની આર્થિક સ્થિતિમાં સુધારો થયો છે. તેમના કાર્યકાળમાં ડેરીનો વ્યાપ અને ઉત્પાદનમાં પણ સતત વધારો થયો છે. Jetha Bharwadની બિનહરીફ વરણી થતાં ડેરીના અધિકારીઓ અને કર્મચારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને તેમણે ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવીને આ ખુશીની ઉજવણી કરી હતી. આ ઘટના દર્શાવે છે કે Jetha Bharwad માત્ર રાજકીય નેતા જ નહીં, પરંતુ પશુપાલકો અને ડેરીના કર્મચારીઓ વચ્ચે પણ લોકપ્રિય છે. વાત કરીએ panchamrut dairyની, તો panchamrut dairy પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના ગ્રામીણ અર્થતંત્રમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. લાખો પશુપાલકોની રોજીરોટી આ ડેરી પર નિર્ભર છે. આવા સંવેદનશીલ અને મહત્વપૂર્ણ પદ પર Jetha Bharwadની ફરીથી બિનહરીફ વરણી થવી એ પશુપાલકોનો તેમના પરનો અડગ વિશ્વાસ દર્શાવે છે. તો વાત કરીએ ગુજરાતના સહકારી ક્ષેત્રની, તો આ વર્ષે ગુજરાતના સહકારી ક્ષેત્રમાં ભારે ચૂંટણીઓનો માહોલ છે. આ પહેલા અમૂલ નિયામક મંડળની ચૂંટણીઓ યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીની પેનલનો વિજય થયો હતો અને તે પછી ભરૂચના દૂધધારા ડેરીની ચૂંટણીઓ યોજાઈ હતી અને તેમાં પણ ભારતીય જનતા પાર્ટી સમર્થિત પેનલનો વિજય થયો હતો. અને હવે તો થોડાક સમય પહેલા ઉત્તર ગુજરાતની ખૂબ મોટી ડેરી અને એશિયાની પણ સૌથી મોટી ડેરી એવી બનાસ ડેરીમાં પણ નિયામક મંડળની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી હાલમાં ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ પદે કાર્યરત છે અને બનાસ ડેરીની ચૂંટણીઓમાં શંકર ચૌધરીની સામે હવે ભાજપના દિગ્ગજો મેદાને ઉતર્યા છે અને એવું કહેવાય છે આ કારણે જ આજે સુરતના સર્કિટ હાઉસ ખાતે શંકર ચૌધરીએ કેન્દ્રમાં ગૃહમંત્રી એવા અમિત શાહ સાથે આ ડેરીની ચૂંટણીઓને લઈને મુલાકાત કરી છે. તો આ બાબતે શું માનવું છે? Jetha Bharwadની જે વરણી થઈ panchamrut dairyના chairman તરીકે સતત પાંચમી વાર, તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.